આપ સૌ ભાવિ ભક્તોને મારા જય દશામા. આજે આપણે સાંભળીશું દશામાના વ્રતની કથા. આ દશામાની વ્રત કથા સાંભળવાથી દશામાની કૃપા થાય છે અને દુર્દશા મા દશામા દૂર કરે છે. દશામા આપણને જીવનમાં સાચી દિશા બતાવે છે. દશામાના દસ દિવસ દરમિયાન વ્રત પૂજા કરીને આ વ્રત કથા સંભળાય છે. દશામાનું વ્રત અષાઢ વદ અમાવાસથી શરૂ થાય છે. પ્રાતઃકાળે સ્નાન કરી ધૂપ દીવો કરી શ્રદ્ધાપૂર્વક દશામાની કથા સાંભળવી. દસ દિવસ સુધી નકરોડા ઉપવાસ કરવા અથવા એકટાણું કરવું. માટીની સાંઢળી બનાવી તેનું પૂજન કરવું. દસમે દિવસે એ સાંઢળીને નદીમાં પધરાવવી. આ દશામાનું વ્રત પાંચમા વર્ષે વ્રતનું ઉજવણું કરવું. યથાશક્તિ સોનું, ચાંદી કે પંચધાતુની સાંઢણી બનાવવી, બ્રાહ્મણને દાનમાં આપવી, વસ્ત્ર દાન કરવું, દક્ષિણા આપવી. ભક્તિભાવપૂર્વક દશામાનું વ્રત કરવા કરનારની સુખ, શાંતિ અને સદબુદ્ધિ જળવાઈ રહે છે. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું દશામાની વ્રત કથા. મા દશામા કી જય. સુવર્ણપુરી નામે એક નગરીમાં અભયસેન નામે ઘણો જ ગર્વિષ્ઠ રાજા રાજ કરતો હતો. નગરની સમૃદ્ધિનો પાર ન હતો. રાજાને ગુણિયલ, સંસ્કારી અને અતિ સુશીલ રાણી હતી. રાણીનું નામ રૂપવતી હતું. રાજાને અનંગ સેના હતી. રાણી ઘણી જ નમ્ર અને ધર્મિષ્ઠ હતી. એ ઘણીવાર રાજાને અહંકાર ન કરવા સમજાવતી, પણ રાજા તેની વાત કદી ન સાંભળતો. એક દિવસ રાજમહેલના ઝરૂખે રાણી બેઠા હતા ત્યારે નદીના કિનારે કેટલીક સ્ત્રીઓને વ્રત કરતી જોઈ. તેથી રાણીએ કુતૂહલવશ થઈને તરત દાસીને આજ્ઞા આપી કે નદી કિનારે સોળે શણગાર સજીને ટોળે વળીને બેસેલી સ્ત્રીઓ શું કરે છે તે જાણી લાવ. દાસી દોડતી દોડતી સ્ત્રીઓ પાસે ગઈ અને પૂછવા લાગી કે તમે બધા શું કરો છો? ત્યારે એક સ્ત્રીએ જવાબ આપતા કહ્યું, અમે દશામાનું વ્રત કરીએ છીએ. ત્યારે દાસીએ કહ્યું કે મને આ વ્રત કરવાની વિધિ પણ કહો. ત્યારે એક બીજી સ્ત્રીએ કહ્યું, આ વ્રત વ્રતની વિધિ એવી છે કે સૂતરના દસ તાર લઈ દસ ગાંઠ વાળવી, ગાંઠે ગાંઠે કંકુના ચાંદલા કરવા. ત્યારબાદ સ્ત્રીએ વ્રત ક્યારે કરવું, તે કેવી રીતે કરવું વગેરે જણાવ્યું. દાસીએ મહેલમાં આવીને રાણીને બધી વાત કરી. ધાર્મિક સ્વભાવની રાણીને પણ આ વ્રત કરવાની ઈચ્છા થઈ.
મનથી વ્રત કરવાનું નક્કી કર્યું. એણે રાજાને આ વાત જણાવી તો અહંકારી રાજાને ના પાડી દીધી અને કહ્યું, આ વ્રત તો ગરીબ ગુરખા માટે છે, તારે તો ઘણી સાહેબી છે, ધન દોલત, નોકર ચાકર, બાગ બગીચા, રાજપાટ બધું છે, માટે આ વ્રત કરવાની કોઈ જરૂર નથી. રાજાના અભિમાન ભર્યા વચન સાંભળીને રાણીનું દિલ દુભાયું. એ જાણતી હતી કે ગમે તેવી સમજાવટ છતાં અભિમાની રાજા એકનો બે થવાનો નથી. રાજા અહંકાર, ગર્વ અને અભિમાનમાં ચકચૂર થઈને દશામાના વ્રતનું અપમાન કર્યું. તેથી દશામાના ક્રોધનો પાર ન રહ્યો. માએ રાજાના સપનામાં આવીને એક શબ્દ કહ્યો, પડું છું. બીજા જ દિવસે પડોશી રાજા લાવ લશ્કર સાથે ચડી આવ્યો. આવા અણધાર્યા હુમલાથી રાજા અભયસિંહ ગભરાયો. જીવ બચાવવા માટે રાણી અને બંને કુંવરોને લઈને જંગલના રસ્તે ભાગ્યો. રાણી પોતાના મનમાં સમજે છે કે પોતાના પતિએ કરેલ દશામાના વ્રતના અપમાનથી આ દશા પ્રાપ્ત થઈ છે, અમારી દશા બગડી છે. ઘોર જંગલમાં રાજા રાણી ઉઘાડા પગે ચાલ્યા જાય છે. પગમાં કાંટા કાંકરા વાગે છે. દુઃખ અને થાકનો પાર નથી. બંને કુંવરો તરસા થયા છે. એટલામાં એક વાવ આવે. રાજા પાણી લેવા માટે તે વાવમાં ઉતર્યો તો દશામાએ અદૃશ્ય રહીને બંને કુંવરોને ખેંચી લીધા. કુંવરોને અદૃશ્ય થઈ ગયેલા જોઈ રાણી વિલાપ કરવા લાગી. રાજા પણ મનમાં સમજી ગયો કે નક્કી આ દશામાનો કોપ છે. એ રાણીને આશ્વાસન આપતા સમજાવે છે કે જેણે આપ્યા હતા એણે લઈ લીધા, હવે એ જ આપણને પાછા આપશે. રુદન કરતી રાણીને સમજાવતો રાજા આગળ ચાલ્યો. થાકના લીધે બંનેના પગ ઘસડાય છે, પગમાં વેઢા વેઢાના કાંટા વાગ્યા છે, તેથી પીડાનો પાર નથી. રસ્તામાં એક વાડી આવી. રાજાને થયું કે હાશ, બે ઘડી વિસામો તો મળશે. પણ રાજાએ વાડીમાં જેવો પગ મૂક્યો તો ખીલેલા ફૂલો કરમાઈ ગયા. વાડીનો માળી વિચાર કરવા માંડ્યો કે નક્કી આ માણસ પાપી પગલાનો છે. તેથી માળી લાકડી લઈને રાજા રાણીને મારવા દોડ્યો. રાજા રાણી માંડ બચીને ભાગ્યા. જીવનથી હતાશ થઈ ગયેલા ભિખારી જેવા હાલમાં રાજા રાણી બંને એક નગરમાં આવ્યા. એ નગર રાજાની બહેનનું હતું. રાજાને આશા હતી કે બહેન જરૂર આશરો આપશે. એણે પાદરેથી પોતાની બહેનને સંદેશો મોકલ્યો કે તેનો ભાઈ આવ્યો છે. બહેન પોતાના ભાઈને સોનાની ગાગરમાં સુખડી મોકલાવી અને સાથે સોનાની સાંકળી મૂકી. પણ સોનાની ગાગર પિત્તળની બની ગઈ, સુખડી ઈંટના ટુકડા બની ગઈ અને સોનાની સાંકળી હતી તે એના બદલે ફૂંફાડા મારતો કાળો નાગ નીકળ્યો. રાજા વિચાર કરે છે કે મારી સગી બહેન મને મારી નાખવા આવું ન કરે, નક્કી આ દશામાના કોપના કારણે જ થયું છે. આવો વિચાર કરી રાજાએ ગાગર ત્યાં જ દાટી દીધી અને રાણીને લઈને આગળ ચાલી નીકળ્યો.
ચાલતા ચાલતા એક નદી આવી. નદીના કાંઠે ચીભડાના વાડા છે. રાજા બે હાથ જોડી અને વાડાના માલિકને કરગરવા લાગ્યો કે ભાઈ, સાત દિવસના ભૂખ્યા છીએ, દયા કરીને એક ચીભડું આપ. ખેડૂતને દયા કરીને એક ચીભડું આપ્યું. રાજાએ નક્કી કર્યું કે આગળ જઈને થોડો વિશ્રામ કર્યા પછી ચીભડું ખાવું અને ભૂખ સમાવવી. પરંતુ બન્યું એવું કે એ ગામના રાજાનો કુંવર બે દિવસ પહેલાં રિસાઈને ભાગી ગયો હતો. સિપાહીઓ કુંવરની શોધમાં નીકળ્યા હતા. દશામાના કોપના કારણે રાજાના હાથમાં જે ચીભડું હતું એ કુંવરનું માથું બની ગયું. આ માથા ઉપર નજર પડતા જ સિપાહીઓએ દોડીને રાજા અભયસેનને પકડી લીધો. દોરડાથી બાંધીને લાતો મારતા મારતા નગરમાં લઈ આવ્યા. નગરના રાજાને સિપાહીઓએ બધી વાત કરી. રાજાએ પોતાના કુંવરની હત્યા કરવા બદલ અભયસેનને કાળ કોટડીનો હુકમ આપી દીધો અને બંદીખાનામાં નાખી દીધો. રાજા વગર વાંકે કેદ થયો, તેથી રાણી પર દુઃખનો પહાડ તૂટી પડ્યો. એ રોજ જંગલમાં જતી, લાકડાનો ભારો લઈ આવતી, એ વેચીને જે પૈસા મળે એનાથી પેટનો ખાડો પૂરતી. આમ દિવસો પર દિવસો પસાર થવા લાગ્યા. અષાઢ મહિનો આવ્યો. રાણી રૂપવતીએ અષાઢ માસની અમાવાસ્યા એટલે કે દિવાસાના દિવસે દશામાનું વ્રત શરૂ કર્યું. દશામાના વ્રતના દસે દસ દિવસ રાણીએ નકરોડા ઉપવાસ કર્યા અને સાચી શ્રદ્ધાથી માની ભક્તિ કરી. રાણી રૂપવતીની અપાર ભક્તિ જોઈ દશામાનો કોપ સમી ગયો. મા દશામાએ રાણીને આશીર્વાદ આપતા કહ્યું કે કાલે તને તારો પતિ પાછો મળશે. એ જ રાત્રે દશામાએ નગરના રાજાને સપનામાં જઈ આદેશ આપ્યો કે તે નિર્દોષ માણસને કેદમાં પૂર્યો છે. તારો કુંવર તો એના મોસાળમાં લીલા લહેર કરે છે, સવારે પાછો આવી જશે. સવાર પડતા જ દશામાની કૃપાથી કુંવર પાછો આવી ગયો. રાજાએ જાતે જઈ અભયસેનને બંદીખાનામાંથી મુક્ત કરી ક્ષમા માંગી. એટલું જ નહીં પણ ખૂબ ધન આપ્યું. રાજા રાણી રથમાં બેસીને સુવર્ણપુર આવવા નીકળ્યા. રસ્તામાં બહેનનું નગર આવ્યું. રાજાની પેલી ગાગર સોનાની બની ગઈ હતી. ગાગરમાં સોનાની સાંકળ અને સુખડી હતી. એટલામાં બહેન પણ આવી અને આગ્રહ કરીને ભાઈ ભાભીને ઘેર લઈ ગઈ. બે દિવસ રોકાઈ અને રાજા રાણી આગળ ચાલ્યા. રસ્તામાં પેલી વાવ આવી. જોયું તો વાવના કાંઠે દશામાં વૃદ્ધ ડોશીનું રૂપ ધારણ કરીને ઊભા છે. બંને કુંવરો એમની આંગળી પકડીને ઊભા છે. રાજા રાણી તરત જ માતાજીને ઓળખી ગયા અને લાકડીની જેમ માના પગમાં પડી ગયા. દશામા અસલ સ્વરૂપમાં આવી દર્શન આપતા કહ્યું, હે રાજા, તે અભિમાન કરીને મારા વ્રતનું અપમાન કર્યું હતું, તેથી તારા ઉપર હું કોપાયમાન થઈ હતી. પણ હવે તારો ગર્વ ગળી ગયો છે. વળી તારી રાણીએ ભાવથી મારું વ્રત કર્યું છે, તેથી હું પ્રસન્ન થઈ છું. તારા રાજ તને પાછું મળી જશે. મા મા કરતો રાજા અભયસેન દશામાના પગમાં આળોટી પડ્યો અને બોલ્યો, હે મા, મા, આગળ કળિયુગ આવી રહ્યો છે. તમારી આવી કારમી કસોટીમાંથી કોઈ પાર ઉતરી નહીં શકે, માટે આવો કોપ કદી ન કરશો. દશામાં મીઠું મધુર હાસ્ય વેરતા બોલ્યા, તારી વાત બિલકુલ કબૂલ કરું છું. કળિયુગમાં જે કોઈ મારી કથા સાંભળશે કે કોઈને સંભળાવશે તેની દશા સદા સારી રહેશે. આમ કહી દશામાં અદૃશ્ય થઈ ગયા. રાજા રાણી બંને કુંવરો સાથે પોતાના રાજ્યમાં આવ્યા. અભયસેનના સેનાપતિ પડોશી રાજાને હરાવીને રાજ પાછું મેળવ્યું હતું, તેથી રાજાને રાજ મળી ગયું. રાજા રાણી આનંદપૂર્વક દિવસો પસાર કરવા લાગ્યા. હે દશામાં, વ્રત કરનાર, વ્રત વ્રત કથા વાંચનાર અથવા વાર્તા સંભાળનાર દશામાં સૌરની દશા સુધારજો, સુખ સંપત્તિ અને શાંતિ આપજો, શ્રદ્ધા અને વિશ્વાસનું પ્રદાન કરજો. અને હે દશામાં, જેવા રાજા રાણીને ફળ્યા તેવા વ્રત કરનાર સૌ કોઈને ફળજો. તો બોલો શ્રી દશા માત કી જય.